જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. નાબાર્ડ સંસ્થા કે જે દેશની સહકારી અને ખેતી અને ગ્રામીણ વિકાસની એક વાત કરતી અગ્રગણ્ય સંસ્થા છે. આ સંસ્થાએ ભારત દેશના સાતસો ને દસ વિવિધ પ્રકારના જિલ્લાઓની અંદર એક લાખથી વધુ ખેડૂત પરિવારનો એક સર્વે કરાવ્યો અને આ સર્વેમાં જે આંકડા ચોંકાવનારા આવ્યા છે એના વિશે મારે કંઈક વાત કરવી છે આજે આ ફેસબુક મીડિયાના માધ્યમથી. એ ચોંકાવનારા આંકડાની અંદર, એ સર્વેની અંદર એવી વાત આવે છે કે દેશનો જે સર્વે કરાવવામાં આવ્યો, દેશનો ખેડૂતનો એક એવો વર્ગ કે જે મહિને ચુમ્માલીસો અને છોતેર રૂપિયા જેટલી રકમ અર્જિત કરે છે ખેતીમાંથી. એનો સીધો હિસાબ એવો થાય કે દરરોજની જે એનું વેતન છે દોઢસો રૂપિયા નથી થતું. વિચાર કરો, ભારત દેશના આઝાદીના સત્યોતેર સત્યોતેર વર્ષ બાદ પણ આજે ખેડૂતોનો એક એવો વર્ગ છે કે દરરોજના દોઢસો રૂપિયા એટલે કે એકસો પચાસ રૂપિયા પણ પેદા નથી કરી શકતો. શું આ સૂચવે છે? આપણે વાત તો ઘણી બધી કરીએ છીએ કે ખેડૂતોને સમાવેશન માટે, ખેડૂતોને ડિજિટલ માધ્યમથી ખેડૂતોને સહાય. શું આપણે ખેડૂતોને આપણી વાચા નથી પહોંચાડી શકતા? શું આપણે ખેડૂતોના સત્યોતેર સત્યોતેર વર્ષ બાદ, દેશ આઝાદ બાદ પણ ખેડૂતોને વિવિધ યોજનાઓ થકી તેની આય કેમ કરીને વધે તેના પગલાં પણ નથી લઈ શકતા? શું ખેડૂતોને આપણે દોઢસો રૂપિયા જેવું માનદ વેતન એ આખા દિવસનું અદા કરે છે તેના માધ્યમથી પણ હવે આપણે જાગતા નથી કે આ દેશનો એક એવો મોટો વર્ગ કે જે દિવસ રાત મહેનત કરે, શિયાળો, ઉનાળો, ચોમાસું, ગમે તે સિઝન હોય, એ ખેતર સીમની અંદર જ હોય ત્યારે આવી નજીવી રકમ ચુમ્માલીસો ને છોતેર રૂપિયા મહિને પેદા થાય. વિચાર તો કરો, આજે દોઢસો રૂપિયાનો એક શેમ્પૂની બોટલ નથી આવતી. એક સામાન્ય એવું તમે બહાર લેવા જઈએ એટલે કિલો કિલોના તમારા જે રાશન વસ્તુ છે એ જ ખેડૂતોની, એ તમે મોલમાંથી લેવા જાઓ તોય દોઢસો રૂપિયાનું આવતું નથી. દોઢસો રૂપિયાના સારા ચપ્પલ નથી આવતા, દોઢસો રૂપિયાની સારા પેકેટમાં ફૂડ નથી આવતું. અને એવાની વચ્ચે જ્યારે મારા દેશનો ખેડૂત આત દિવસ મથે, આખો દિવસ તડકે તપે, ઠરે અને ચોમાસામાં ભીંજાય ત્યારે દિવસના દોઢસો રૂપિયા આય પેદા નથી કરી શકતો. તો આ શું આપણે વાત કરીએ? શું ભારત દેશ આ રીતે વિકસિત રાષ્ટ્ર બનશે? શું આ ચિંતાનો વિષય નથી? મારે આજે સરકારની ટોપ એજન્સી, ટોપ સંસ્થાઓને એક પ્રશ્ન પૂછવો છે ફેસબુક મીડિયાના માધ્યમથી કે શું આપણે આપણા ભારત દેશને પાકિસ્તાન, શ્રીલંકા, મ્યાનમાર, આફ્રિકા બનાવવા છે કે જે પ્રાથમિક ઉપભોક્તાઓ પીડાય પીડાઈને રીબાઈ રીબાઈને અંતે આ વસ્તુ બંધ કરે અને દેશ તળિયે પટકાય?
મારા વાલા, દેશના તમામ પ્રકારની સંસ્થા, દેશની તમામ પ્રકારની ટોચના નીતિકર્તા, પોલિસી મેકર્સ, નીતિ આયોગના તમામ મોટા મોટા સભ્યો અને ભારત દેશના તમામ પ્રકારના રાજનીતિકારો ભેગા થઈને એક એવી પોલિસી બનાવો કે ભારત દેશનો ખેડૂત મજબૂત થાય. અને તમારે શું માનવું છે આ બાબતે, આ સર્વે અનુસાર, જરૂરથી કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટ દ્વારા આપણે એક સફળતાપૂર્વક યોગ્ય ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત, જનહિતમાં જારી.